એ દીકરીને માગવું ન હોય વડીલો, પણ એને એનો સમય મગવતો હોય છે મારા બાપ. બિચારીને આમ હાથ લાંબો ન કરવો હોય, પણ ઓલા નાના નાના ભૂલકાઓ બિચારા ભૂખા ન રહીએ ને, એટલા માટે કીટ લેવા આવતી હોય એવું. નહીતર અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે, અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે. આ તો સ્વાર્થીલી છે દુનિયા મારા બાપ, અહીં કોણ ખરાને પૂછે છે. અત્તરમાં નીચોવ્યા પછી ફૂલની દશાને કોણ પૂછે છે? અત્તરમાં નીચોવ્યા પછી ફૂલની દશાને કોણ પૂછે છે? આ તો એ દીકરીને સમય અને સંજોગ ઝુકાવતો હોય મારા બાપ, નકર અહીં મારા ગણપતિને કોણ પૂછે છે? વડીલો, માતાઓ, દીકરી જ્યારે કીટ લેવા આવે ને ત્યારે એની આંખમાંથી ગંગા અને યમુના વહી જતા હોય. એ બિચારે આમ ઊંચું ઉપાડીને ન જોઈ શકતી હોય. એ તો જેના ગયા હોય ને એને ખબર હોય, મને કે તમને ન ખબર હોય. એવી કોઈ દીકરીનો ફોન આવે ને એટલે દીકરીની ઘરે જઈને દીકરીની પરિસ્થિતિ જોઈને ત્યાં કીટ અર્પણ કરી દેવામાં આવે મારા બાપ. તેમજ અનાથ બાળકો હોય ને એને બટુક ભોજનની વ્યવસ્થા પણ આ મંડળ દ્વારા કરવામાં આવે છે. વડીલો, માતાઓ, અમે સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમે બાળકોને જમાડીએ ને, અને જ્યારે વિદાય લેવાના ટાણા થાય ને ત્યારે જેમ દીકરીને બાપને છોડીને જવું ન ગમે ને, એમ આ એક એક બાળકની આંખમાં ગંગા અને યમુના વહી જતા હોય મારા બાપ. જેમ દીકરી સાસરે જતી હોય અને એના બાપને છોડીને એને સાસરે જવું ન ગમે ને, એવી રીતના એક એક બાળકની આંખમાં ગંગા અને યમુના વહી જતા હોય. એ બિચારા પૂછતા હોય કે હવે પાછા ક્યારે આવશો તમે? એ તો જે સંતાનોએ મા બાપ ગુમાવ્યું હોય ને, સંતાનોને પૂછો કે મા બાપની કિંમત હોય મારા બાપ. કારણ કે વડીલો, મા બાપ જીવતા હોય ને ત્યારે આપણને એની કિંમત ન સમજાય. મા બાપ જ્યારે હાજર હોય ને ત્યારે એની કિંમત ન સમજાય, પણ જ્યારે છબીમાં હમાઈ જાય ને પછી બાપની કિંમત સમજાતી હોય. અને તમે જો ઉમરાવાળીની સેવા કરી લેવો ને તો ડુંગરાવાળીને પૂજવા જવાની જરૂર નહીં પડે મારા બાપ. એવા કોઈ અનાથ બાળકો હોય ને એને બટુક ભોજનની વ્યવસ્થા પણ આ મંડળ દ્વારા કરવામાં આવે છે.